વલ્લભનગર સોસાયટી ગંદા પાણીથી ગરકાવ, નગરપાલિકાની બેદરકારી સામે લોકરોષ. પાટણ જિલ્લાના રાધનપુર શહેરના મસાલી રોડ પર આવેલી વલ્લભનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગટર લાઇનની સમસ્યા ઉકેલાઈ નથી. વારંવાર રજૂઆત છતાં કોઈ પગલાં ન લેવાતા તાજેતરના વરસાદ બાદ સોસાયટીમાં ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. રહીશોના જણાવ્યા મુજબ, સમગ્ર વિસ્તાર ગટરના ગંદા પાણીથી ગરકાવ થઈ ગયો છે. રસ્તા પર પાણી ભરાવાથી લોકોની આવન જાવન મુશ્કેલ બની છે. ઘરોની સામે કાદવ ભરાયેલા ખાડા ઊભા થતા ચોમેર દુર્ગંધ અને મચ્છરનો ઉપદ્રવ વધી ગયો છે. સ્થાનિક લોકોએ ચિંતા વ્યક્ત કરી છે કે ગંદકી અને મચ્છરના કારણે ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગચાળો ફાટી નીકળવાની ભીતિ ઊભી થઈ છે. રહીશોની તીખી પ્રતિક્રિયા મુજબ, નગરપાલિકા તંત્ર લોકોના આરોગ્ય સાથે રમખાણ કરી રહ્યું છે. રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતાં રહીશો હવે આંદોલનના મૂડમાં છે. લોકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક ગંદકી દૂર કરી ગટર લાઇનનું સમારકામ ન કરવામાં આવે તો તેઓ ગંભીર આંદોલનનો માર્ગ અપનાવશે. રહીશો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે તુરંત જ ગટર લાઇનનું ડિસિલ્ટિંગ અને મરમ્મત કરવામાં આવે તથા સફાઈ વ્યવસ્થામાં સુધારો લાવવામાં આવે, નહીતર પરિસ્થિતિ વધુ વિકટ બની શકે છે અને રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર, પાટણ.